દશનામ ગોસ્વામી સમાજના ગીરી અને પુરી ગોસ્વામીઓની મુખ્યત્વે વસ્તી ધરાવતા અને ભાનુશાળી તથા ગઢવી સમાજના પરિવારોની વસ્તી સાથે ધમધમતા, પરંતુ કાળક્રમે માત્ર છ સાત દાયકા પહેલા ધમધમતા હવે ઉજળ બની ગયેલા વનોરી ગામેમાં આશાપુરા માતાજી અને કલ્યાણેશ્વર મહાદેવ મંદિર આવેલા છે. વર્ષ બે હજાર પંદરમાં નવનિર્માણ પામેલા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં ખૂબ જ ભાવપૂર્વક અહીં મહાદેવનું પૂજન કરવામાં આવે છે. મહાદેવની ભક્તિ સાથે અહીં દર સોમવારે રાત્રિ ચાર પર પૂજા થાય છે, જેમાં મોટી સિંધોડી ઉપરાંત આજુબાજુના ગામડાઓમાંથી શિવભક્તો આવીને શિવની ભક્તિ અને સાધના કરતા હોય છે. આ મંદિરના પૂજારી મુકેશ બાપુ દ્વારા ખૂબ જ સ્વચ્છતા રાખવામાં આવે છે, જે લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર છે. માં આશાપુરા અને શિવાલયના કમ્પાઉન્ડમાં અલગ અલગ પ્રકારના ફૂલોના વૃક્ષો, બિલીપત્ર ઉપરાંત નાળિયેરના ઝાડ આવેલા છે. તદ્દન દરિયા કિનારે આવેલા આ ગામના શિવાલય કમ્પાઉન્ડમાં ચોવીસ કલાક પાણી અને ચોવીસ કલાક વીજળી ચાલુ રહે છે. અહીં શ્રાવણ મહિના દરમિયાન દર સોમવારે અખંડ જ્યોત અને દીપમાળા થાય છે, જેના માટે અગાઉથી જ દાતાઓ નોંધાઈ ચૂક્યા હોય છે. આ વર્ષે પણ શ્રાવણ વદ ચૌદસ તારીખ એક સપ્ટેમ્બર રવિવારના રોજ શ્રી કલ્યાણેશ્વર મહાદેવ મંદિરના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલ છે, જેમાં દેશ દેશાવરમાં વસતા આ ગામના અનેક ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે.
આ ગામ એટલે વનોરી ગામ, જે અબડાસા તાલુકામાં આવેલું છે અને મોટી સિંધોડી ગામની પાદરમાં, એટલે કે મોટી સિંધોડી ગામથી માત્ર અઢીથી ત્રણ કિલોમીટરના અંતરે આ વનોરી ગામ છે, જ્યાં કલ્યાણેશ્વર મહાદેવ નું ભવ્ય અને ઐતિહાસિક એક મંદિર આવેલું છે. અહીં કલ્યાણેશ્વર મહાદેવ મંદિરનું મંદિર આવેલું છે અને એ મંદિર આમ તો વર્ષો જૂનું છે. આ ગામ એક સમયમાં સમૃદ્ધ ગામ હતું, પણ કાળક્રમે આ ગ્રામ ગામ નું અસ્ત થઈ ગયું, પરંતુ અહીંયા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરનું અસ્તિત્વ આજે પણ છે. આ મંદિરને આજથી બરાબર દસ વર્ષ અગાઉ, એટલે કે બે હજાર પંદરમાં રિનોવેશન કરવામાં આવ્યું છે અને ત્યારથી લઈ અને છેલ્લા દસ વર્ષથી અહીં નિયમિત રીતે શ્રાવણ મહિનામાં ખૂબ જ ધામધૂમ સાથે અહીંયા પૂજા અર્ચના કરવામાં આવે છે. અનેક શ્રદ્ધાળુઓ, અનેક ભોળાનાથના ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે અને મોટી સિંધોડી ગામ નજીકમાં છે, એ ગામના લોકો પણ અહીં પૂજા માટે, દર્શન માટે આવતા હોય છે. સિવાય જખૌ, નલિયા એ વિસ્તારના લોકો પણ અહીં દર સોમવારે રુદ્રી અને ચાર પરની રાત્રિ પૂજાઓ પણ કરતા હોય છે. આ મંદિર એ અલૌકિક મંદિર છે. અહીંના જે પૂજારી છે, ગાદીપતિ છે મુકેશ બાપુ, ખૂબ જ સારી રીતે મંદિરની સાર સંભાળ રાખે છે. સ્વચ્છતા માટે તો હું તો એટલે સુધી કહીશ કે અત્યારે આપણા વડાપ્રધાન સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે અને એની અસર પણ આખા દેશમાં જોવા મળે છે, પરંતુ ખરી સ્વચ્છતા અહીં મંદિરમાં અહીં જોવી હોય તો અહીંયા આવવું પડે, એટલી બધી સ્વચ્છતા આ મંદિરમાં રાખવામાં આવે છે. નજીકમાં જ અહીં આશાપુરા માતાજીનું મંદિર પણ આવેલું છે અને ત્યાં પણ લોકો શિવ અને શક્તિના બે સ્થળની અહીંયા જે સંયમ થાય છે એના અલૌકિક આનંદ લોકો પણ અનુભવી શકતા હોય છે. આ મંદિર અને આ ગામનો પણ એક ભવ્ય ઇતિહાસ રહ્યો છે, પરંતુ કાળક્રમે ગામ અસ્ત થઈ ગયું છે. ગામમાં કોઈ વસ્તી નથી, એક જ મંદિર આવેલું છે. મુકેશ બાપુ અહીં દિવસ રાત અહીં રહી, એકલા રહીને આ મંદિરની સાર સંભાળ અને સલામતી રક્ષી રહ્યા છે.